નમસ્કાર, ખબર વડાલી. સૌ પ્રથમ અસર અમારી. વડાલી શહેરમાં આજ સવારથી જ સન્નાટો, ક્યાંક કોઈ ચહલ પહલ અને જોતજોતામાં તમામ નાના મોટા ધંધા, રોજગાર, દુકાનો, કેબિનો, મોલ સહિત તમામ જગ્યાઓ પરના તાળા ખુલ્યા અને જોતજોતામાં લોક પણ થયા, કારણ કે આજે વડાલી બંધનું એલાન અપાયું હતું. ત્યારે જોતજોતામાં હજારોની સંખ્યામાં ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે ભેગા થયા અને શું કામ એ જાણી નવાઈ લાગશે, પણ આ જગતના તાત સ્વરૂપ કિસાનો વડાલી તાલુકામાં આવેલ કમોસમી કરા સાથે વરસાદ પડ્યો અને ઘઉં, દિવેલા, વરિયાળી, મકાઈ, ચણા સહિત તમામ શાકભાજી પાકો, ખેતી પાકો નષ્ટ પામ્યા. ત્યારે કિસાન સંઘ દ્વારા બબ્બે વાર આવેદનપત્ર અપાયા, છેવટે કોઈ જ ન થતા જગતના તાતને હાઈવે રોડ ઉપર બેસી 1 કલાક કરતાં વધુ સમય માટે રોડ બંધ કર્યો. ચક્કાજામ થયું, દૂર દૂર સુધી હજારો વાહનો ખડકાયા. વડાલી મામલતદાર સ્થળ ઉપર આવ્યા ત્યારે કિસાન સંઘે ફરી આવેદનપત્ર આપી અંતમાં આશ્વાસન મળ્યું કે ટૂંક સમયમાં સર્વે થશે અને વળતર પણ ચૂકવાશે. ત્યારે જગતના તાતે આ શબ્દો સાંભળી થોડોક હળવો નિશાસો નાખી નાની આશા સાથે ઘરે ફર્યા. પોલીસે પણ આ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. ત્યારે વડાલી તાલુકા પંચાયત આગળ હજારોની સંખ્યામાં કિસાનોએ રામધૂન બોલાવી. જ્યાં જુઓ ત્યાં ખેડૂતો જ ખેડૂતો. હવે જોવાનું એ રહ્યું કે આ આશ્વાસન હકીકત બને છે કે ખાલી નિશાસો.